નમસ્કાર મિત્રો, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. આ તમે જોઈ શકો આપણે પ્રાકૃતિક સફેદ જુવાર, બરોબર. અને હાઇટ અંદાજિત 7 ફૂટ એવરેજ છે, બરોબર. સાથે હું અત્યારે તો આ 1 મીટર જેટલો કાંઠો બાંધેલો છે, એની ઉપર જે ગાળ છે ત્યાં ઊભો છું, એટલે પાસે જઈને બતાવું. 7 ફૂટ ઉપર, 7 ફૂટ જેવી હાઇટ છે, બરોબર. મારથી ફૂટ 1.5 ફૂટ ઊંચી. આ જોઈ શકો તમે એની કરહડી પણ, બરોબર. અને એની ગ્રીનરી તમે જોઈ શકો. સાથે આ છે એ આપણા અડદ છે. આ જે નેપિયર છે, જે વચ્ચે જો મોટું દેખાય, એની આ ગોપાલભાઈનું નેપિયર છે, એ 7.5, 8, 8, 8.5, 9 ફૂટ સુધી જાય, એટલે એની હાઇટે આવી ગયું, એવડી જુવાર થઈ, બરોબર. આમાં આપણે ગૌકૃપા બેક્ટેરિયા અને અનએરોબિક ટ્યુબનું લિક્વિડ અને સાથે જે આપણું આ કમ્પોસ્ટ ખાતર, અમે તો એટલું જ રહ્યું છે આ વર્ષનું, બરોબર. આ આપણે એ પપૈયામાં જે છેલ્લો એક રાઉન્ડ આપશું રિંગ કરીને ભરવા માટે, એ માટે રાખ્યું છે, બરોબર. 8-10 કટા રાખ્યું છે, વધારે છે લગભગ તો 5, 6, 7, 8, 9, 10, 15 કટા જેવું છે, બરોબર. અને આ છે આપણા અડદ છે, આ જોઈ શકો 2, 3, 4, 5 અને આ એટલે 10 કટા જેટલું એ ખાતર પડ્યું, બરોબર. સાથે આપણે તલમાં કેવી પરિસ્થિતિ છે એ બતાવું તમને. તલ અને બાજરો પણ આ જોઈ શકો આપણા તલમાં ઘેટાની સંખ્યા અને એની નરવાઈ તમે જોઈ શકો, બરોબર. તલ તો હજી સારા થાત, પણ જે પપૈયા છે આપણે બતાવું તમને પપૈયા. જો આ પપૈયા છે, એટલે પપૈયા પાઈએ ને તો કાયમ અત્યારે 2 કલાક પાવું પડે, એક દિવસ મૂકીને એક દિવસ, બરોબર. આ પપૈયા માટે તો એને કારણે પ્રોબ્લેમ થતો હોય કે એ સાઈડના જે વચ્ચે વચ્ચેથી વયા ગયા અથવા તો પીળા પડી ગયા હતા, બરોબર. સાથે આપણે ખેંચી નાખ્યા હતા. જુઓ આ તલ આપણે પાસેથી હતા એ ખેંચી નાખ્યા હતા, તો એ રીતે આપણે બધે કરેલું છે. બાકી તલ પણ A1 છે એમ. આ જે પપૈયા છે એના માટે આપણે આજુબાજુમાંથી કાઢી નાખ્યા હતા અને પાછું પાણી આપણે રેગ્યુલર પાતા હોય, બરોબર. પપૈયા માટે એક દિવસ મૂકીને એક દિવસ આપણે એને પાણી આપવું જ પડે, એટલે તલ થોડાક પીળા પડતા હતા, બરોબર. પણ છતાંય ઓવરઓલ રિઝલ્ટ સારું છે, કાંઈ વાંધો નથી. આંતરપાકમાં આપણે પપૈયા કર્યા, તલ કર્યા હતા, મેન પાક તરીકે આપણા પપૈયા છે. હવે આ પપૈયા નીકળશે એટલે આપણે આમાં બેડ બનાવી નાખશું, પપૈયાને પાળા ચડાવી દઈશું અને પછી એમાં આપણે હળદર વાવશું, બરોબર. હળદર, આદુ અને સેલમ, આદુ અને શું કહેવાય કે આપણે સફેદ હળદર કહેવાય ને, આંબા હળદર એ, બરોબર. સાથે આ છે એ આપણા મગ છે. મગ થોડાક પીળા પડે છે, એનું કારણ એ છે કે જો આ તમે જોઈ શકો, આપણે ટાંકા ભરતા હોય ત્યારે પણ પાણી વધારાનું નીકળે, પ્લસ આપણા જુવાર બાજરીમાં જ્યારે પાણી પાતા હોય ત્યારે એ છલકાઈને પાણી આવતું હોય, છતાંય આપણા ઘર પૂરતી થઈ જાય મસ્ત એવા, બરોબર. જોઈ શકો તમે. સાથે અહીંથી આપણો બાજરો છે, તમે એ પણ જોઈ શકો. આ બંને મિલેટ્સ પ્રકારના પાકો, બાજરો અને જુવાર, બંને થઈને અંદાજિત 5 વીઘા જેવું છે, બરોબર. જોઈ શકો.
જુવાર આ એટલામાં ઘાટી હતી, વધારાનું બિયારણ છાંટી દીધું હતું એટલા માટે. જે ઘાટી હોય ત્યાં શું કહેવાય કે એની જે કરહડી કહેવાય ને, કરહડું, જે જુવારનું કરહડું આવે એની સાઈઝ પણ ન બને. હજી જુઓ, આ એટલામાં ઘાટી હતી તો હજી એમાં કરહડી પણ નથી આવી. પણ જેમાં આપણે પારવી રાખી હતી, 9 હાયરું રાખી હતી, 13 હાયરું પણ વાવી શકાય, બરોબર. એટલે આપણે 13 નથી રાખી, 9 રાખી હતી, પારવી રાખી હતી. એને કારણે શું કહેવાય કે જુવાર પણ સારી ઉતરે અને નિરણ થાય એમ. અને જો 13 હાયરું રાખો તો 13 હાયરું રાખો તો વધારે નિરણ જ થાય, જુવાર ઓછી થાય એમ. એની કરહડીની સાઈઝ છે એ નાની બને, નાની બને તો એનો ઉતારો ઓછો આવે એમ. આ આપણે જુવારમાં માત્ર ગૌકૃપા બેક્ટેરિયા અને જે આપણી અનએરોબિક ટ્યુબ છે એના બેક્ટેરિયા બે પાયું હતું. અને અહીંથી જે કમ્પોસ્ટ હતું એ થોડુંક નાખ્યું હતું એકવાર, બરાબર. એ સિવાય કોઈ આમાં ટ્રીટમેન્ટ કરેલ નથી. અને એકવાર એમાં અગ્નિ, બે વાર આમ તો અગ્નિઅસ્ત્ર અને લસણ અને મરચીનું એન્ઝાઇમ, બરાબર. એટલે કેમ કે ઈયળનો અટેક રહેતો હોય તો ઈયળ માટે એ આપણે આપેલું છે. પણ આની તમે હાઇટ અને સાઇઝ જોઈ શકો એમ, બહુ વ્યવસ્થિત એવી હાઇટ અને સાઇઝ છે, બરાબર, જોઈ શકો. અને એકદમ મસ્ત એવી ગ્રીનરી એમ. ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. જય ગૌ માતા.